રાધનપુર તાલુકામાં વિકાસ કાર્યો માટે જરૂરી લઈને સ્થાનિક સરપંચો દ્વારા ધારાસભ્ય લવિનજી ઠાકોર સામે આક્ષેપો થયા છે તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખની પત્ની એવા મહિલા સરપંચના પતિ મુકેશભાઈ સોલંકી દાવો કર્યો કે ચોક્કસ ગામોને છૂટીને ગ્રાન્ટ આપવામાં આવે છે જ્યારે અન્ય ગ્રામ્ય વિસ્તારોની અણદેખી કરવામાં આવે છે તેમણે કહ્યું કે ગ્રાન્ટના અભાવે અનેક ગામોમાં પાયાની સુવિધાઓ નબળી છે અને વિકાસ કાર્ય અટવાઈ ગયા છે તેમણે ધારાસભ્ય લવિંગજી ઠાકોરને અનેક રજૂઆતો કરી હોવા છતાં પણ કોઈ હલ ન આવ્યો હોવાનો પણ આક્ષેપ કર્યો છે મારું નામ સોલંકી મુકેશભાઈ છે મારું ગામ બાદરેપુરા છે અત્યારે અમારા મારી વાઈફ સરપંચ છે અને રાધનપુર તાલુકા પંચાયતના એસોસિએશન પ્રમુખ છે સરપંચના અત્યારે અને દરેક સરપંચો અમને રજૂઆત કરે છે કે રાધનપુરના એમએલએ લવિંગજી સાહેબ કોઈ ગ્રાન્ટ આપતા નથી અને ગામડામાં અત્યારે ખાસ વિકાસની જરૂર છે તો આ બારામાં અમે દર વખતે રજૂઆત કરીએ છીએ કે એમએલએ સાહેબ ગ્રાન્ટ આલો અમને અને અમારા ગામમાં આવો દરેક ગામની મુલાકાત લો કે શું પરિસ્થિતિ શું પણ કોઈ લવિંગી આ બારામાં કોઈ ભરતા જ નથી ખાલી હા પાડે છે કે હા થઈ જશે ને ઓલું કરી નાખીએ એ માલું કશું કોઈ ગ્રાન્ટ એક રૂપિયો હજુથી અમુક ગ્રામ પંચાયતમાં આપી નથી વારંવાર રજૂઆત કરીએ છીએ પણ એમના માણસો અમુક માનીતા હોય એમને ઢગલો ગ્રાંટો આપી દેશે અમુક ગામમાં ખાસ જરૂર છે કોઈ રસ્તાની છે કોઈ પાણીની છે એ ગામમાં અત્યારે એમને જ છે તો સરકારને અમારી ખાસ રજૂઆત છે કે ધારાસભ્યોને શ્રીને થોડુંક કહે તો દરેક ગામડાના સરપંચને પણ લાભ મળે અને ગામના વિકાસ થાય એ બારમાં અમે અમારા જિલ્લાના ભાજપના પ્રમુખ પરમેશભાઈ સિંધો સાહેબને પણ અમે આ રજૂઆતની લેખિત કરી છે કે જેમ બને એમ ગામડામાં કંઈ વિકાસ થાય અને લવંગી ઠાકોર ગામો ગામ કોઈ પ્રશ્ન હોય આંભરે અને દરેક સરપંચોની ફરિયાદ હંભળે એવી સરકારને અમે વિનંતી કરી માતૃભૂમિ ન્યૂઝ સાથે રમીરાબેન પર રાધનપુર પાટણ ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ